નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ. આજે ખાસ અને પ્રેરણાદાયક માહિતી લઈને હાજર છીએ કલોલ તાલુકાના આંગણવાડી કેન્દ્રમાં યોજાયેલ પોષણ ઉત્સવ વિશે. આ ઉત્સવમાં આરોગ્ય અને પોષણ જાગૃતિના અનોખા મેસેજ સાથે વિવિધ પ્રેરણાત્મક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાલો જાણીએ આ માહિતી વિગતે. કલોલ રેલવે પૂર્વ ખાતે આવેલ આંગણવાડી કેન્દ્રમાં મહિલા અને બાળવિકાસ વિભાગ દ્વારા આયોજિત પોષણ ઉત્સવ 2024થી 25 અંતર્ગત એક અનોખી વાનગી સ્પર્ધા યોજાઈ. આ કાર્યક્રમના મુખ્ય હેતુઓમાં મિલેટ્સ અને ટેક હોમ રેશન જેવી પોષણયુક્ત સામગ્રીઓનો મહત્તમ ઉપયોગ કરવા પ્રેરિત કરવું અને પોષણ જાગૃતિ ફેલાવવાનો સમાવેશ થાય છે. આ પ્રસંગે સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ, કિશોરીઓ તેમજ આંગણવાડી કાર્યકર બહેનો અને અન્ય લાભાર્થીઓએ 60થી વધુ પોષક વાનગીઓ રજૂ કરી, જે સ્વસ્થ જીવનશૈલી માટે ઉદાહરણરૂપ છે. આ પ્રસંગે વિવિધ મહાનુભાવો હાજર રહ્યા હતા, જેમાં વોર્ડ નંબર 5ના કાઉન્સિલર તિમિરભાઈ જયસ્વાલ, સીડીપીઓ સ્વાતિબેન મહેતા, નિખિલભાઈ બારોટ, જલ્પાબેન વ્યાસ, સીડીપીઓ સ્વાતિબેન મહેતા, સ્થાનિક ભાજપાના આગેવાન રાજન જાદવ, અલકાબેન શુકલા, મનીષાબેન નાયક, દિનેશભાઈ રાવળ, ધર્મેન્દ્રભાઈ વ્યાસ, જગદીશભાઈ ચૌહાણ સહિત ઘણા અગ્રણીઓએ હાજરી આપી. તેમણે પોષણયુક્ત આહારના મહત્વ વિશે પ્રેરણાત્મક માર્ગદર્શન આપ્યું અને લાભાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. આ વાનગી સ્પર્ધામાં મિલેટ્સ અને ટીએચઆરમાંથી વિકસિત પોષણયુક્ત વાનગીઓના માધ્યમથી આહિર સમાજના સદસ્યો અને ભાગ લેનાર દરેક માટે આરોગ્ય જાગૃતિમાં વધારો થયો. પ્રથમ, દ્વિતીય અને ત્રીજા સ્થાન મેળવનાર સ્પર્ધકોને ખાસ ઇનામોથી સન્માનિત કરવામાં આવ્યા. આવો હકારાત્મક ઉદાહરણ દરેક વિસ્તારમાં સ્થાપિત થાય તે માટેના પ્રયાસોને પ્રોત્સાહન આપવું જોઈએ. આવતીકાલે ફરી તમને તાજા અને મહત્વપૂર્ણ સમાચારો સાથે મળીશું. ત્યાં સુધી પ્રકૃતિનું ધ્યાન રાખો અને સ્વસ્થ રહો. આપ જોતા રહો પ્રકોપ ન્યૂઝ. ધન્યવાદ.
આજે મહિલા અને બાળ વિકાસ વિભાગ, આઈસીડીએસ વિભાગ, એના દ્વારા આયોજિત પોષણ ઉત્સવ 2025માં મિલેટ્સમાંથી જે વાનગીઓ બનાવવાની જે સ્પર્ધા હતી, એમાં વોર્ડ નંબર 5ના તમામ ત્રણેય અમારા કર્મઠ કાઉન્સિલર શ્રી તિમિરભાઈ જયસ્વાલ, જલ્પાબેન વ્યાસ, નિખિલભાઈ બારોટ, અમારા સાથી સંગઠનમાંથી નિલેશભાઈ આચાર્ય, શ્રી જગદીશભાઈ, વોર્ડ નંબર 4ના દિનેશભાઈ અને અલકાબેન શુક્લા, આપણા નાયક મહિલા મોરચાના કોષાધ્યક્ષ નિમિષાબેન નાયક, આઈસીડીએસ વિભાગ જેના તાબા હેઠળ આ પ્રોગ્રામ આયોજિત હતો એવા સીડીપીઓ સ્વાતિબેન મહેતાજી, આ વિસ્તાર આયોજનના સુપરવાઇઝર બહેનો, ત્રણેય બહેનો, ગીતાબેન, હંસાબેન, ગૌરીબેન તથા સમસ્ત આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો અને લાભાર્થી બહેનો, આ લોકોએ ઉપસ્થિત રહી આજે મિલેટ્સમાંથી અવનવી વાનગીઓ બનાવી અને આ જે મિલેટ્સનો જે પાવડર જે સરકાર દ્વારા આવે છે એનો વધુમાં વધુ બાળકો અને એમના વાલીઓ એમના ઘરે આ રીતે પૌષ્ટિક વાનગીઓ બનાવી અને બાળકોને પોષણયુક્ત કરે એ હેતુથી સરકાર દ્વારા પણ આવી સ્પર્ધાઓનું આયોજન થતું હોય છે. અને ખાસ કરીને આંગણવાડી બહેનો, કાર્યકર્તાઓ, તેડાગર બહેનોને વિનંતી આ તબક્કે કે તમામ બાળકોને આ પ્રકારની વાનગીઓ હરરોજ એમના પણ સેન્ટરમાં આ રીતે સ્પર્ધાઓ થાય અને વાલીઓ રોજે રોજ અવનવું બનાવે, અઠવાડિક સાપ્તાહિક એક કાર્યક્રમ થાય એવી પણ અમે આજે એમની વચ્ચે એક રિક્વેસ્ટ દરખાસ્ત કરીએ છીએ. આ કાર્યક્રમમાં અમને બોલાવી અમારા સૌએ સન્માનીય કાઉન્સિલરો અને હોદ્દેદારોનું સ્વાગત કર્યું માટે અમે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સ્વાતિબેન જે મહેતા, કલોલ સીડીપીઓ. ગુજરાત સરકાર દ્વારા મિલેટ્સ અને ટીએચઆરની વાનગીમાંથી પોષણ ઉત્સવ 2024 નિમિત્તે લાભાર્થી અને આંગણવાડી કાર્યકર દ્વારા જે અવનવી વાનગીઓ બનાવવામાં આવી છે, તેમાં સ્વાદ, સુગંધ અને સોડમ પ્રમાણે તેમને 1, 2, 3 ઇનામ અને જે દાતાઓ દ્વારા આ આખો પ્રોગ્રામ અમે ખૂબ સારી રીતે સંપન્ન કર્યો. 175 લાભાર્થીઓ, વોર્ડના તમામ કોર્પોરેટરો, આમંત્રિત મહેમાનો, પ્રેસ રિપોર્ટ ભાઈઓ, વર્કર બહેનો, તેડાગર બહેનો, આંગણવાડી કાર્યકર તથા આઈસીડીએસનો તમામ સ્ટાફ હાજર રહી આ પ્રોગ્રામ ખૂબ સારી રીતે સંપન્ન કર્યો. વિજેતા બહેનો તથા લાભાર્થીઓને દાતાઓ દ્વારા ઇનામ તથા ઓફિસ સ્ટાફ ઓફિસ તરફથી પ્રમાણપત્ર આપીને તેમને સન્માનિત કરવામાં આવેલ છે. અસ્તુ.